હેલો ગાઈસ, આપણે આ લાઈવમાં આવી ગયા છીએ અને આ જોઈએ કે ફેસબુકમાં કેટલા લોકો જોડાય છે. આપણે હાલ મશીને બેઠા છીએ. જો લો. ઘાઘરો બનાવવાનું ચાલુ છે, મગજીવાળો. એક તો આટલી નાની ઉંમરમાં મોચી આવી ગયા, દોરડો નહીં થાય. થઈ ગઈ. વિડીયામાં તો ફિલ્ટર આવે છે, પણ આમાં લાઈવમાં ફિલ્ટર નહીં હોતું. એટલે તમે લોકો એવું થતું હશે કે હકીકતમાં કેવા છે અને મતલબ વિડીયામાં કેવા આવે છે. તો આપણે હકીકતમાં આવે છે. તો ગાઈસ, આપણે હાલ ઘાઘરો બનાવવાનું ચાલુ છે, જોઈ લો. તો આપણે મશીને બેઠા છીએ અને ઘાઘરો મમ્મીનો બનાવવાનો ચાલુ છે. જો કેવો બનાવ્યો. એમાં મેન વાત મગજી, મગજી નાખવાની હોય છે. Thank you.
ખૂબ ખૂબ આભાર બધાનો સાથ સપોર્ટથી હજી મોનેટાઈઝનો ઓપ્શન નથી આવ્યો ભાઈઓ. દોસ્તો, ખબર નહીં પડતી કે મોનેટાઈઝ ક્યારે થાય. મતલબ વ્યૂઝ ઘણા બધા આવે પણ મોનેટાઈઝ નહીં થતો. તો કોઈને ખબર હોય કે મોનેટાઈઝ ક્યારે થાય તો પ્લીઝ કોમેન્ટમાં કહેજો, કારણ કે આપણે મોનેટાઈઝ માટે તો બધા બ્લોગ બનાવીએ છીએ, આટલી મહેનત કરીએ છીએ એના માટે પણ મોનેટાઈઝનો ઓપ્શન નહીં આવતો. તો કોઈ હેલ્પ કરે એવું હોય તો હેલ્પ કરજો. કોઈને ખબર હોય કે શું કરવાનું એના માટે તો. મામાને એકદમ ફેમસ કરી દીધા. એ વાત સાચી છે કે મામાને કારણે થોડા વ્યૂઝ આવવા મળ્યા છે. કેવું કામ ચાલુ છે આપણે? એટલે બંધ મત થઈ જાય, ચાલુ રહેતો. મામાને લાવતા ફેમસ થઈ ગયા. 7K follower થશે પછી થશે, પણ 7K follower તો થઈ ગયા છે તો હજી ઓપ્શન નહીં આવતો. પછી કંટાળતા ફેસબુક એક સાઈડમાં મૂકવું પડશે. કોઈને પણ ખબર હોય મોનેટાઈઝ કેવી રીતે થાય, એના માટે શું હજી શું જરૂરી છે, મતલબ કારણ કે વ્યૂઝ પણ ઘણા બધા આવે છે તો પણ મોનેટાઈઝ નહીં થતો. તો દોસ્તો, કોઈ હેલ્પ કરે એવું હોય તો પ્લીઝ મહેરબાની કરીને કોમેન્ટ કરજો, કારણ કે આપણે કોઈ ખરાબ વિડીયો તો બનાવતા હોય નહીં અને આપણે મર્યાદામાં રહીને વિડીયો બનાવીએ છીએ, કોઈ બીજી છોકરીઓ જેવી રીતે નહીં, આપણે બધી રીતે મર્યાદામાં રહીને જ વિડીયો બનાવીએ છીએ. તો પ્લીઝ સપોર્ટ કરજો અને કોઈ બને ત્યાં સુધી સાથ આપજો અને એટલું કહેજો કે મોનેટાઈઝ શું કારણથી નહીં થતું. ટાસ્ક પણ બધા પૂરા થઈ ગયા છે. પે આઉટ, જે પે આઉટ આવે ને એનો કોઈ ઓપ્શન નહીં આવતો. મતલબ જે એના માટે જે ડોક્યુમેન્ટ ભરવાનું બધું આવે છે એ કંઈ આવતું હે નહીં, અને બાકી બીજું આપણે કંઈ આવડતું હે નહીં.
શું?
પેટ નવો.
એમાં કોણ મૂકે?
તારી ભાઈ કે જોજો એમાં.
તો જો એમાં હોય તો.
જે જતો નથી આખો ઓલો ગોચો નથી તારી ક્યાં મેલે તારી ભાઈ? હવળા હવળા શીખ ક્યાં મેલે ફરા.
ઓકે ગાઈસ, તો હવે પે આઉટ પણ આવી જશે, રાહ જો. ઓકે, thank you. હવે પછી મળીએ. આભાર બધાનો. લાઈક કરો, ફોલો કરો.